નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મોડાસા ગ્રામ્ય પંથકની શાળામાં કાર વોશ કરતા વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ થયો હતો, જેને લઈને શાળાના આચાર્યએ પોતાની સફાઈ આપી છે. મોડાસા ગ્રામ્ય પંથકની શાળામાં કાર વોશ કરતા વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ થયો હતો, જેને લઈને વાયરલ વિડીયો મોડાસા નજીક બાજકોટ પ્રાથમિક શાળાનો હોવાનું સામે આવ્યું છે. અરવલ્લી બાળ સુરક્ષા વિભાગના અધિકારીની ટીમે શાળાએ તપાસ અર્થે પહોંચી હતી, જેમાં બાળ સુરક્ષા અધિકારીએ શિક્ષકના અને બાળકોના નિવેદન નોંધ્યા છે. બગીચામાં પાણીના છંટકાવ દરમિયાન અજાણતામાં બાળકોએ કાર વોશ કરી હશે એવું નિવેદન આચાર્યએ આપ્યું છે. શાળામાં રચાયેલી વિવિધ સમિતિઓ દ્વારા વિદ્યાર્થીઓ કાર્ય કરતા હોવાનું આ નિવેદન સામે આવ્યું છે.
હું પટેલ મિનેશ કુમાર ભાનુપ્રસાદ, આચાર્ય, બાજકોટ પ્રાથમિક શાળા. કાલનો વિડીયો જે વાયરલ થયો તે અંતર્ગત હું કહેવા માગું છું કે શાળામાં અલગ અલગ સમિતિઓ બનાવવામાં આવે છે સરકારશ્રીના સૂચના મુજબ, જેમાં સફાઈ સમિતિ હોય, બાગકામ સમિતિ હોય, એમાં પ્રાર્થના સમિતિ હોય. અલગ અલગ સમિતિમાંથી આ બાળકો બાગકામ સમિતિમાં જે કિચન ગાર્ડન અને ઇકો ક્લબ અંતર્ગત જે પ્રવૃત્તિ થાય એમાં બાળકો ઇકો ક્લબ અંતર્ગત પ્રવૃત્તિ કરતા હતા, જેમાં ગાડીની બાજુ પર મૂકેલા કુંડામાં બાળકોએ પાણીનું પ્રેશર મારતો એ કુંડુમાંથી પાણીના જે માટી હતી એ પાણી ગાડી પર પડતા એ ગાડી થોડી માટીવાળી થતો બાળકોએ ગાડી પર પણ પ્રેશર મારેલ છે. જે અંતર્ગત આ સતત અહીંથી વિડીયો ઉતારેલો હતો. આ બાબતે આ અમારું નિવેદન છે, એટલે અંતર્ગત આપ આગળની કાર્યવાહી કરશું.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.